સુરતના વરિયાવમાં બાળક ખુલ્લી ગટરમાં પડી ગયા બાદ મોતને ભેટ્યો હતો. બાળક ચોવીસ કલાક બાદ મૃત હાલતમાં મળી આવ્યો હતો. આજે બાળકની અંતિમ યાત્રામાં મોટી સંખ્યામાં લોકો જોડાયા ત્યારે પરિવારનું હૈયાફાટ રુદનથી હાજર સૌ કોઈની આંખો ભીની થઈ ગઈ હતી. સુરત મહાનગરપાલિકાની ગંભીર બેદરકારીના કારણે વરસાદી ગટરના ખુલ્લા ઢાંકણામાંથી નીચે પડેલા બે વર્ષના એક માસૂમ બાળકે જીવ ગુમાવવો પડ્યો છે. વરસાદી ગટરમાં પડેલા બાળકનો દોઢ કિલોમીટર દૂર પમ્પિંગ સ્ટેશનમાં મૃતદેહ મળ્યો હતો. મૃતદેહ સ્મીમેરમાં લઈ જવાતા પરિવારે કસૂરવાર અધિકારીઓ સામે પગલાં ન લેવાય ત્યાં સુધી પોસ્ટમોર્ટમ કરાવવા અને મૃતદેહ સ્વીકારવા ઇનકાર કર્યો હતો. ત્યારબાદ અમરોલી પોલીસ દ્વારા પાલિકાના ગટર વિભાગના જવાબદાર અધિકારી કે કર્મચારી વિરુદ્ધ સાપરાધ મનુષ્યવધનો ગુનો દાખલ કર્યો છે. જેથી પરિવારે માસૂમ દીકરા કેદારની અંતિમ યાત્રા યોજી હતી, જેમાં મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા હતા. સાથે જ અંતિમ યાત્રામાં પરિવારના રુદનથી માહોલ શોકમય બની ગયો હતો.